હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો આજના નવા દિવસમાં વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ગાઈસ, વાગી ગયા છે અત્યારે, કેટલા વાગ્યા છે નથી ખબર? તો તે હું તમને કહી દઉં, ન ખબર હોય તો નવ વાગ્યા છે. અને સરસ મજાના આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છે ને આવી ગયા છીએ ભગવાનને ફૂલ તોડવા માટે. તો મેં કીધું ભગવાનની શરૂઆત કરીએ, સાથે સાથે વ્લોગની પણ શરૂઆત કરી દઈએ. અનિયમિતતા મારામાં બહુ બધી છે, પણ તોય ચાલે, બરાબર ને? આપણને એમ થાય આજે વીડિયો બનાવો ત્યારે બનાવી લઈએ, કારણ કે હવે શિયાળાનો દિવસ આવ્યો ને તો ટાઈમ મળતો જ નથી. તો જો ઘણા બધા જાસૂદના ફૂલ છે. ગુલાબ તો ગુલાબ હતા ને એટલા જ મેં કાપી નાખ્યા છે, એટલે ગુલાબના ફૂલ કાંઈ આવતા નથી. જાસૂદના ફૂલ ભગવાનને ચડાવી દઈએ. આટલા બધા આંગણામાં ખીલ્યા હોય તો ચડાવવા પડે. અને આ વચ્ચે ને વચ્ચે જો આમ મૂકી દે મોના જસુ, મોના નહીં, મોના આ જસુ. ગાડીઓ વચ્ચે ને વચ્ચે અમારે ક્રિશભાઈ લઈને જાય ને પછી ગમે ત્યાં મૂકી દે, છાંય કાંઈ મૂકે નહીં. તો ફૂલ તો બહુ આવ્યા છો, મસ્ત મસ્ત. તો ચાલો, એક હાથમાં મોબાઈલ હોય ને તો કામ ન થાય, તો મોબાઈલ તો મારે નીચે મૂકવો પડશે. શિયાળાનો દિવસ ચાલુ થઈ ગયો છે, પણ માળો તડકો એટલો લાગે, એવી જોઈએ એવી કાંઈ ઠંડી છે નહીં, તડકો બહુ લાગે છે. તો મોબાઈલ તો મારે મૂકી દેવો પડશે. જો અહીંયા હિંચકા ઉપર કેટલી મજા આવે. તો ફૂલ મૂકી દીધા, પણ મોબાઈલ મૂકતા જીવ ન આવેલો. બોલો, આપણે ફૂલ તોડતા જાય પણ મોબાઈલ ન મૂક્યો. મોબાઈલ મેં કીધું છે ને તડકો આવે તો નથી મૂકવું, મારો મોબાઈલ છે ગરમ થઈ જાય બિચાકરો. અત્યારે મને તડકો લાગે તો મોબાઈલને ન લાગે, એટલે મોબાઈલ ન મૂક્યો, ફૂલ મૂકી દીધા. આમ જો કેટલા અમુક અમુક કેટલા સુકાઈ ગયા છે. તોડતા જઈએ ને આપણે આવી રીતે ફૂલ છે ને અહીંયા ઢગલો કરીએ. ખાટલો છે ને વાવાઝોડામાં સરસ ધોવાઈ ગયેલો છે, પછી કોઈ બેઠું નથી એની ઉપર, એટલે મુકાય, નહીં તો ન મુકાય. તો ગાઈસ, આ ધૂપબત્તી છે ને, જો આમ બતાવું તમને તો ખબર પડે. આ નહીં થાય ધૂપબત્તી બાકસથી, આને અડાડવું પડે ગેસ, ગેસ અડાડે નહીં પણ તોય થઈ ગયું, થઈ ગઈ.
તો ગાઈસ, હવે દસ વાગી ગયા ને હવે જશો.
હમ હમ
ઓય, ચોઘડી જોઈ દો.
હા, થોડીક ઠંડી જવું છે તો શું થાય આજે?
નાવાનું.
ટીક
ઠંડી હોય એટલે ગરમ પાણી હોય, નાઈ લેવાનું હોય. ગરમ પાણી ન ના હોય, નળ આવે છે ઠંડી પાણી, અહીંયા મૂકી દેવાનું નળે.
નાવાની ટીકડી આવે છે, લઈ આવું આજે.
એ ચતુરી મળે.
હા, અહીંયા મેડિકલ છે ને.
હોય ને ત્યાં હવે નથી મળતી, બંધ થઈ ગઈ ન્યાય તે.
હા, અહીંયા છે, અહીંયાથી લઈ આવું જતું રહ્યું. એવું
હા, સવારમાં ઉઠીને બધાય નાઈ લે વેલા.
નકર અહીંયા મળતી જ મેડિકલમાં પેલા.
હાલો નાઈ લે.
હા
હું આ હાચે ચોઘડી જોઈ દો.
હા, જો તો
હમ અત્યારે લાભ હાલે છે.
ચોકડી ખરું છે.
શુભ હાલે, શુભ. હાલો,
હા,
કેટલા બગાસા ખાઈ ગાઈસ, કેટલા વાગ્યા આમ જો તડકામાં બગાસા ખાય કે નહીં? તો ગાઈસ, હવે આપણે રોટલી કરવાની છે. રોટલી કેટલી છે? આટલી આટલી જ. તો ફટાફટ રોટલી કરી લઈએ. અને મારે એકને જ જમવાનું છે, બાકી કંઈ કોઈને જમવાનું નથી. વણવા જ મંડી કા આવી ગોળ. તો આ ઇતની ગોલ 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 આપણે છે ને તાવડીમાં કરીએ છીએ, કારણ કે ફુલાવેલી રોટલી કંઈ જશું ખાય નહીં, એટલે આ ગાભા રોટલી કરવાની છે. આ રોટલીનું નામ પાડ્યું છે ગાભા રોટલી. આ ગેસ એવો છે ને, ફાસ્ટ કરીએ તો બહુ ફાસ્ટ થાય, ધીમો કરીએ ને તો એવું થાય. જો
શીખતા હોઈએ ને પછી
પાછા કોક આવે અમને કે તમે ને અમારા ઓલા થાય.
તો ગાઈસ આજ તો છે ને સવાર સવારમાં આમાં ભડકા થઈ ગયા, બોલો. ઉઠીને ત્યાં તો
અને પછી ગાડીની પરજા આવી છે રિપેર કરવા.
પછી આ હે
પછી ગાડીની પરજા આવી છે રિપેર કરવા મારા દીકરા.
ના ના હો ગાંડી કાંઈ ના.
ડાયો છોકરો,
ઈ ભલે ને મને એમ કે તમારો તમારથી આમ ને તમે એ તમારા વખાણ લે કર હવે આના વખાણ.
મારો દીકરો છે, લાઈન કે છે એમ. ના ને મારો દીકરો કે હા બસ એમ, હા એમ.
એ તો કાકા તો કે હો ગમે હા.
હા તો હું ન કહું.
કાકા બે સાલ મારે હોતે.
હા
હા
કાકા પાસે ખાવી પડે, કાકા કઈ ન કહેવાય.
હા
આમ હરખા ભડકા થાય ને તો પછી આમ હરખું બધું ફિટ કરજો.
બીજો કોઈ મારે તો પછી કહેવાય.
ભડકો થાય તાપ દેખાય એવું કરજો.
હા તો હા તો હા તો આપો.
આમાં તો ખાલી ધુવાડા જ નીકળ્યા હો.
આ રિપેરિંગ કરવાના કેટલા હજાર થાય ને બેટા?
પંદરસો રૂપિયા
પંદરસો આપો,
હજાર નહીં પાંચ હજાર દે પણ ભડકો
કાકી આપે પંદરસો.
પંદરસો આપણા પંદરસો થાય.
થવો જોઈએ. ભડકો ભડકો થવો જોઈએ.
અત્યારે અત્યારમાં તમે
આજ તો અત્યારે અત્યારમાં ધુવાડા નીકળી ગયા.
પંદરસો રૂપિયા લાવો પેલા, હાલો રોકડા આપી દઈએ છોકરા રિપેરિંગ.
એને શું કહેવાય? એલસી બેલસી શું કહેવાય?
આને આને કહેવાય એમસીબી.
હા એમસીબી.
એ એમસીબી આવી, એમસીબી જ આવી બે હજાર રૂપિયાની છે એમસીબી ખાલી કા.
એની મેળે મેળે પડી જાય ને
હા, પંદરસો બીજા અઢી હજાર
એમસીબી છે અઢી હજારની.
તમારે કરપ્શન કર.
અઢી હજાર એમસીબી ના અઢી હજાર મજૂરી, પાંચ હજાર લાવો.
પાંચ હજાર રૂપિયા થાય.
હા એટલે અમે તમને પાંચ હજાર રૂપિયા દઈ દઈએ.
તો દેવા જ પડે ને તો ચાલુ થાય, નહીં તો ટીગાડીને મૂકી દે, આપણે નથી કરવું જા દે.
રામ નામની લૂંટ.
આપવાના છે કે પછી આમને મૂકી દે?
આપનું મૂકી દેવાનું છે,
એમનેમ કેમ તું મૂકતો હતો
તો પાંચ હજાર લાવો,
પૈસા વગર ન થાય કઈ.
પૈસા?
પચાસ ટકા લાવો, પચાસ ટકા કામ પૂરું થાય પાછા આપજો.
પછી આપજો.
જો આ લાઈટ વાળા ગાઈસ, તમારે આને બોલાવો હોય ને તો પચાસ. તો ગાઈસ અત્યારે પાંચ વાગી ગયા ને આપણે બજારમાં જવાનું છે, કારણ કે બે સાડી લેવાની છે દેવા લેવા માટે. એટલે આપણે જો ખરીદી કરવા જવાનું છે તો બધા વિડીયોમાં બન્યા રહેજો. અને અમારે ગામડામાં એક જ દુકાન છે, એટલે એક જ દુકાને જ સાડી લેવાની. આખા ગામને જે કાંઈ ખરીદી કરવી હોય ને તો એવું જ છે, વધારે પડતી તો એ દુકાનમાંથી જ બધા ખરીદી કરે, કારણ કે ત્યાં ભારે સાડી મળે અને સિત્તેર રૂપિયાવાળી સાડી મળે અને સારી હોય. એટલા માટે આપણે જાય તો વિડીયોમાં બન્યા રહેજો. ચા પીવાની તો ઈચ્છા થાય છે, પણ હવે બહુ મોડું થઈ ગયું છે અને ગેસે જો આવી રીતે ફટાફટ બની જાય ને તો ઘૂંટડી પી લઈએ કા. ચાલો મૂકી દઉં, પાણીમાં તો નહીં હાલે. તો મસ્ત મજાની ચા.
પૂછ તો ગાઈસ, હવે આપણે જો હે એને ક્યાં રાખવા દે?
પાયલ ને ક્યાં રાખવાની?
હમ તો અમે જો શોર્ટકટ રસ્તો લઈ લીધો. કેવું છે? હવે અહીંયાથી દાદરા ચડવાના ઉપર. કા હમણાં દોડીને અંદર આવતો રહ્યો, મેં તને જોયો. હે
બધા એમ કે શેરીમાં છોકરા કે યુટ્યુબ યુટ્યુબ નીકળ્યા.
તાર પપ્પા તું નથી સાચું બોલી જાય એકવાર.
એમ ભાઈ હતો, હાસુ છે, મોટો
તો હાલ અમને સાડી બતાવી. તાર દુકાન છે? હાલ તો સાડી બતાવી તો તો માનીએ. હે કેમ શરમાઈ ગયો? તાર પપ્પા સીધ ગયા?
પપ્પા ઓલી દુકાને છે.
તો એ બીજી દુકાન તો બતાય, બોલ તો ખરા. ત્યાં શું મળે છે? બીજી દુકાને શું મળે?
પેન સેટની પેન સેટની જાય.
હે પેન્ટ શર્ટ નહીં આવી ગયા? સાડી સાડી.
પારેવા કલર, પિસ્તા કલર.
હમ આવી રીતની પહેરે પહેરે.
કાપડ કઈ નહીં. સપોઝ ગમે એ કે ખોટી બધી વીખવી.
તો કઈ સાડી આપણે જો કેટલી નવી નવી આવી ગઈ છે ખોડિયારમાં. તો બે સાડી આપણે લઈ લીધી છે ને હવે પછી આ બહુ ગમે છે, પણ અમારે જેને દેવાની જ ને એને નહીં ગમે. એક નંબર છે.
આ બે કે
લેરિયું પહેરે
હમ કલર એવો હોય પહેરે. કોફી મરૂન છે.
ખેંચો બેન.
વીખવવું નથી પણ વીખાવશે. એમાં લીલી કોર છે.
હા સરસ. બે માં લીલી કોર.
કોફી જોઈએ.
આપણે ઓલી જોઈતી જ છે. આ બહુ મસ્ત છે. આવું કાપડ તો એને ગમે પહેરવું.
કાપડ તો ગમે, આ કોર નો પહેરે.
આવી બીજી બતાવી.
આ ન તો લીલી છે, તો વાળી છે. લીલી કોર જ છે બધા.
સાડીઓના તો ગાઈસ ઢગલા કરી દીધા છે.